નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કેરીનો ભાવ સાંભળીને આંખો પહોળી થઈ જશે. ઉનાળાની સિઝનની શરૂઆત થતાં જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ રહ્યું છે. આ વર્ષે કેરીના પાક અને ઉત્પાદન અનુસાર તેના ભાવ નક્કી થતા હોય છે. આ વર્ષે રત્નાગીરી હાફૂસ કેરી અમદાવાદના માર્કેટમાં પ્રવેશી ચૂકી છે. જો કે ગરીબ પ્રજા માટે દ્રાક્ષ ખાટી છે તેવી કહેવત અનુસાર આ કેરીનો સ્વાદ માણી શકે તેમ નથી. ચાર ડઝન રત્નાગીરી હાફૂસનો ભાવ રૂપિયા બત્રીસોથી લઈને પાંત્રીસો બોલાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં ફેક્ટરીમાં લાગી છે આગ. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ પર આવેલ વિજય જીનિંગ ફેક્ટરીમાં આગ લાગી હોવાની ઘટના બની છે. ફેક્ટરીમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાના પગલે કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અધ્યક્ષ શંકર ચૌધરી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અધ્યક્ષ શંકર ચૌધરી સામે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ફરિયાદ નોંધાવી છે. મિત્રો, તેમનો દાવો છે કે બનાસકાંઠા ભાજપના ઉમેદવાર રેખા ચૌધરી માટે શંકર ચૌધરી વાવ અને થરાદમાં પ્રચાર કરી રહ્યા છે. પુરાવાના ભાગરૂપે કેટલાક વિડીયો રજૂ કર્યા છે. દાવો છે કે આ વિડીયોમાં શંકર ચૌધરી ચૂંટણી પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. બંધારણીય રીતે કોઈ પણ પાર્ટીનો સભ્ય અધ્યક્ષ પદે ચૂંટાયા બાદ તે પાર્ટીની પ્રવૃત્તિઓમાં અલિપ્ત થઈ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ શો, જનસભા, ફોર્મ ભરવાનો કાર્યક્રમ. લાગી રહ્યું છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ચૂંટણી ફોર્મ ભરવાના કાર્યક્રમને વિશેષ બનાવાશે. એક રિપોર્ટ મુજબ તેઓ સત્તર તારીખે ગુજરાત આવશે. અઢાર એપ્રિલે ગાંધીનગર જિલ્લાની તમામ સાત વિધાનસભા બેઠક પર તેમનો રોડ શો યોજાય તેવી તૈયારીઓ ચાલી રહી છે. ઓગણીસ તારીખે તેઓ વિશાળ જનસભાને સંબોધન કરશે. ત્યારબાદ વિજય મુહૂર્તમાં ગાંધીનગર કલેક્ટર કચેરીએ ફોર્મ ભરશે. જો કે તેમના કાર્યક્રમની સત્તાવાર જાહેરાત કરાઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંને ભેગા મળીને વિવાદનો અંત લાવે. રાજકોટ લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો ભારે આક્રોશ છે. ત્યારે આ વિવાદ મુદ્દે સંતો મધ્યસ્થી માટે મેદાને આવ્યા છે. અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના અધ્યક્ષ અને જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજીએ મહારાજે કહ્યું છે કે સંતોની એવી ઈચ્છા છે કે બંને પક્ષોએ બેઠક કરીને વિવાદનો અંત લાવવો જોઈએ. નેતાઓએ સમાજ અને રાષ્ટ્રના હિતની વાતો કરવી જોઈએ, આવા નિવેદનો આપવા જોઈએ નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતીની સ્થિતિ સુધરી કે નહીં?
અમદાવાદ સાબરમતી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અગાઉ હાઈકોર્ટે લાલ આંખ કરી હોવા છતાં તંત્રની ઘોર બેદરકારીને કારણે સ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. નદીમાં કેમિકલયુક્ત તેમજ ડ્રેનેજનું ગંદુ પાણી છોડવામાં આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. નદીની સફાઈ પણ યોગ્ય રીતે ન થતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. સવાલ છે કે કરોડોના ખર્ચ બાદ પણ પ્રદૂષણના સ્તરમાં કોઈ સુધારો કેમ નથી? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌમાંસ ખાવાના આરોપ પર કંગનાનો જવાબ. ગૌમાંસ ખાવાના આરોપ પર કંગના રનૌતે કહ્યું છે કે આ લોકો તમને ગેરમાર્ગે દોરશે, પરંતુ તમારે તેમની વાતમાં આવવું નહીં. તેઓએ કહ્યું છે કે મેં ગૌમાંસ ખાધું છે, તેમની પાસેથી મેં પુરાવા માગ્યા તો તેઓએ કહ્યું કે છોડો, અમારે તમારા ખાવા પીવા સાથે શું લેવા દેવા છે? તેઓએ કહ્યું કે હું અપવિત્ર છું, મારું ચારિત્ર્ય નથી. પણ જ્યારે મેં તેમને મારું ચારિત્ર્ય બતાવ્યું તો તેઓએ કહ્યું કે તમારે પ્રાથમિક મુદ્દાઓ પર બોલવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં કોંગ્રેસ ઉમેદવારની ભવ્ય રેલીનું આયોજન. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહે એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે પાટણના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં નીકળેલી ભવ્ય રેલીમાં જોડાનાર તમામ લોકોનો આભાર માનું છું. આ ચૂંટણી પ્રચાર દરમિયાન ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર અને આગેવાનોએ ઉપસ્થિત રહીને જે સુંદર આયોજન કર્યું હતું એમને અભિનંદન આપું છું. આ બેઠક પર ચંદનજી સામે ભાજપમાંથી ભરતસિંહ ડાભી ઉમેદવાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની કોલેજમાં છાત્રાઓના ટી શર્ટ ઊંચા કરીને તપાસ કર્યાનો આરોપ છે. વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા સમયે છાત્રાઓના ટી શર્ટ ઊંચા કરીને તપાસ કર્યાના આરોપમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. આ ઘટના સાવ ઉપજાવી કાઢી હોવાનું યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ કહ્યું છે. તેમણે કહ્યું છે કે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે અને એમાં કોઈ વાંધાજનક જણાયું નથી. હવે યુનિવર્સિટી આ વાત ઉપજાવનારાઓને શોધીને તેની સામે કડક કાર્યવાહી કરશે તેમ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરા સાથે કમોસમી વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ભિલોડા પંથકમાં કરા સાથેનો કમોસમી વરસાદ વરસ્યો હતો. ઉપરાંત મઉ અને લીલછા સહિત ભિલોડાના પંથકમાં ભારે વરસાદ થયો હતો. વરસાદના પગલે ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પર્યાવરણ પ્રેમીનું અનોખું જાગૃતિ અભિયાન. અશોકભાઈ નામના પર્યાવરણ પ્રેમી લોકોમાં પર્યાવરણીય જાગૃતિ ફેલાવવા માટે પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. તેઓ જાદુ મારફતે લોકોમાં પર્યાવરણ જાગૃતિનો મેસેજ આપે છે. તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેઓ એક રૂમાલમાં ગાંઠ પળવારમાં છોડીને દેખાડે છે. જોનારા પણ આશ્ચર્યમાં મુકાઈ જાય છે. જો કે ગાંઠના મેસેજ સાથે કુદરત અને માનવ વચ્ચેની ગાંઠનું મહત્વ સમજાવીને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની વિચારસરણી જ વિકાસ વિરોધી છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું છે કે કોંગ્રેસની વિચારસરણી જ વિકાસ વિરોધી છે. આ લોકો દેશના સરહદી ગામોને દેશના છેલ્લા ગામડાઓ કહે છે. તેઓ જાણી જોઈને સરહદી જિલ્લાઓ અને સરહદી ગામોને વિકાસથી વંચિત રાખે છે અને કહે છે કે સરહદની નજીક વિકાસ થાય તો દુશ્મનો દેશમાં અંદર કબજો કરવાની સંભાવના વધી જશે. અમે સરહદી ગામોને છેલ્લું નહીં, દેશનું પહેલું ગામ માનીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ગૌ માતાને કેરીનો રસ પીરસાયો છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનમાં લગ્નમાં જમણવારમાં લોકોને રસ પીરસાય છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર નીરવ ઠક્કરે ગૌ માતા માટે સરાહનીય કામગીરી કરી છે. તેમણે પાંજરાપોળમાં રાખવામાં આવેલા ગૌ માતાને કેરીનો રસ જમાડ્યો છે. ફાઉન્ડેશન દ્વારા પહેલીવાર આટલા સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કરવામાં આવ્યો છે. અંદાજિત પાંજરાપોળમાં ગૌ માતાઓને સહિત બે હજાર જેટલા પશુઓ આશ્રય લઈ રહ્યા છે. તમને આ કામગીરી પસંદ આવી કે નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૌદ એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે. બીજેપીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની લોકસભા ચૂંટણી માટેની ટિકિટ પરત ખેંચવાની માંગને લઈને ક્ષત્રિય સમાજ ચૌદ એપ્રિલે રાજકોટના રતનપર ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરશે, જેમાં રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિયો હાજર રહેશે. સંમેલન માટે રાજ્યના વિવિધ શહેરોમાંથી પાંચસોથી વધુ બસો અને એક હજારથી વધુ ગાડીઓ લઈને લાખોની સંખ્યામાં ક્ષત્રિયો રાજકોટ પહોંચશે તેવી ધારણા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેક્સવેલના નામે નોંધાયો છે આ શરમજનક રેકોર્ડ. ગુરુવારે રમાયેલી આરસીબી અને એમઆઈ વચ્ચેની મેચમાં ગ્લેન મેક્સવેલના નામે એક અનિચ્છનીય રેકોર્ડ નોંધાયો છે. આ મેચમાં તે જીરો પર આઉટ થયો હતો. આ સાથે તે આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધુ વખત જીરો પર આઉટ થનારો પ્રથમ બેટ્સમેન બની ગયો છે. મેક્સવેલ અત્યાર સુધીમાં સત્તર વખત શૂન્ય પર આઉટ થયો છે. તેની સાથે રોહિત શર્મા અને દિનેશ કાર્તિક પણ સત્તર સત્તર વખત જીરો ઉપર આઉટ થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.